નમસ્તે મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આવનારી ભરતી માટે 2025-26માં 335 જગ્યાઓ માટે કેલેન્ડર આવી ગયું છે. તો આપણે વિગતવાર ચર્ચા કરીએ. ભરતી કેલેન્ડર. રાજકોટ મહાનગરપાલિકાના વહીવટી તંત્રના મજબૂતીકરણ માટે આવશ્યકતા અનુસાર ખાલી જગ્યાઓ પર નવી ભરતી કરવામાં આવે છે. વર્તમાન નાણાકીય વર્ષ એટલે કે 24-25માં વર્ગ 1થી 4ની કુલ 765 અધિકારીઓ અને કર્મચારીઓની ખાલી પડેલી જગ્યા ભરવા પ્રક્રિયા કરવામાં આવેલ, જ્યારે આગામી વર્ષ એટલે કે નાણાકીય વર્ષ એટલે કે વર્ષ 2025માં વર્ગ 1થી વર્ગ 4ની કુલ 335 જગ્યાઓ ભરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. તો 2024 અને 25માં જુદી જુદી જગ્યાઓ પર કરવામાં આવેલ ભરતી કુલ જગ્યા 765 હતી, પરંતુ 2025-26માં કરવામાં આવનાર ભરતી પ્રક્રિયા કે જે હવે આવવાની છે 2025માં, તો કે એ ભરતી કુલ જગ્યા છે 335 જગ્યા છે. તો વર્ગ 1ની એમાં 10 જગ્યા છે, વર્ગ 2ની 12 જગ્યા છે, વર્ગ 3ની 286 જગ્યા છે અને વર્ગ 4ની 27 જગ્યા છે. એટલે કુલ થઈને 335 જગ્યાઓ 2026માં આવવાની છે આરએમસીમાં. જો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.